નમસ્કાર મિત્રો, કેમ છે? આશા રાખું છું કે દિવાળીનો તહેવાર તમારો સારો ગયો હશે અને તમે બધા હેલ્ધી હશો. LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, દિવાળીના તહેવાર આવ્યા અને જતા રહ્યા. દોસ્તો, હર વખતે દિવાળીના તહેવાર આવે એ પહેલાં આપણે હરખમાં હોય કે દિવાળી આવવાની છે, આવવાની છે, આવવાની છે, અને એની બધી તૈયારીમાં લાગી જતા હોય છીએ. અને દિવાળી આવીને ક્યારેય જતી રહે એ બી ખબર નથી પડતી. આ વખતે બી એવું જ થયું, દિવાળી આવીને જતી રહી એ ખબર પણ ના પડી. લાઈફનું પણ એવું જ છે, લાઈફ પણ એ રીતે જતી રહેશે, આપણે ખબર બી નહીં પડે. દોસ્તો, LIFEEisGood ચેનલમાં તમારું ફરીથી હું સ્વાગત કરું છું. આજે નવા દિવસની શરૂઆત એક નવા બ્લોગ સાથે કરીએ. આશા કરીશ કે બધા બ્લોગની જેમ મારો આજનો આ બ્લોગ પણ તમને ગમશે. જો આજનો આ બ્લોગ તમને ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, આજે ગુડ મોર્નિંગ સાથે સવાર સવારમાં નવા દિવસની અને નવા બ્લોગની શરૂઆત કરીએ. અહીંયા મમ્મીને દીકરી બે વાતો કરે છે. દીકરીનું કોફી પીવાનું ચાલુ છે અને ફોન પણ ચાલુ છે.
Good morning.
Good morning નિર્મી કહે છે ધીમે ધીમે. અને આ જો રસોડામાં સવાર સવારના ચા નાસ્તા પછીની હાલત છે. અને આમ તહેવાર ગયા પછી જિંદગીમાં સુનકાર થઈ ગયો ને એવું સુનકાર લાગે. કેવું નિમિત્ત સુનકાર લાગે ને? તો શું લાગે? બોલ તો ખરી.
કાંઈ નથી લાગતું.
રૂટીન લાગે છે. તો કેરબો મૂકે છે હું, કારણ કે પાણી છે ને અમે નર્મદાનું ભરી આવીએ છીએ. અમારે અમારે ઘરે પાણી આવતું નથી, બોરનું પાણી આવે છે ને પેલું આરો પ્લાન્ટ છે ને નળ, એમાં નીચે છે ને અહીંયા અંડરગ્રાઉન્ડ આરો પ્લાન્ટ છે અમારો. જો આ દેખાય ને એ આરો પ્લાન્ટનું પાણી છે ને ફાવતું નથી, અમે પીતા નથી. એટલે આરો પ્લાન્ટનું પાણી ખાલી રસોઈમાં જ વાપરીએ છીએ. પીવાનું પાણી હું કંપનીએ લઈ જાઉં છું, એનો કેરબો મૂકતી હતી મૂકતી હતી ને. બીજું બોલો, કેવો રહ્યો, કેવું દિવસની શરૂઆત આજે
બસ હજી ચાલુ થાય છે.
ચાલુ થાય છે? તો આજે શું કરવાના છો?
કાંઈ નહીં.
આજથી દોસ્તો મારી સેકન્ડ શિફ્ટ છે, એટલે સેકન્ડ શિફ્ટમાં એને બે બે ત્રણ દિવસ હજી ટિફિન બંધ છે એટલે વાંધો નથી. બાકી વહેલી રસોઈ બપોર પછી બનાવવી પડે. કાં કંટાળો આવે ને વહેલી રસોઈ બનાવવાનો? હા પાડે. અને અમારા નિર્વા મેડમની ઊંઘ ધીરે ધીરે ખુલે છે અને કોફી પીવે છે. પેલો લીમડો છે ને, મેં તે દિવસે બતાવ્યો હતો, જો કેટલો ફૂટે છે. એ દિવસે ખાલી કોટા જ ફૂટ્યા હતા, આ અઠવાડિયામાં આટલો ફૂટી ગયો. ઘણો ફૂટી ગયો હતો, પણ હવાર હવારમાં છે ને કબૂતરો એ બગાડી નાખ્યો. વર્ષોથી જે જેની પાસે શાકભાજી લઈને આજે પંદર વર્ષથી આ ભાઈ આવ્યા છે.
તો નિમી શાકભાજી લેવા નીચે જશે, જો દેખાય છે ને, પંદર વર્ષથી એક જ ની પાસે શાકભાજી લઈએ છીએ. મિત્રો, આ દિવાળીના તહેવાર પછીની આ સ્મૃતિઓ પડેલી છે. આ ત્રણેય મીણબત્તી અને આ વચ્ચેના ગ્લાસમાં મેં તમને બતાવી હતી ને, એ રીતે મસ્ત ડિઝાઇન કરી ને લેયરમાં, એ દિવાળીના કલર યુઝ કરેલા છે ને એની ઉપર દીવો મૂકેલો હતો. એટલે હવે આજનો દિવસ દીવા કરીશું, એક એક બે બે દીવા કરીએ છીએ, લાભ પાંચમ સુધી દીવા કરીશું અને આ બધું હવે સંકેલશું ધીરે ધીરે. આ બહાર જો પેલી લાઇટ લાગેલી છે ને એને બી એક બે દિવસમાં હંકેલેશું અથવા તો દેવ દિવાળી સુધી રાખશું, પછી હંકેલશું. દોસ્તો, નિમી શાકભાજી લઈને આવી, આખી થેલી ભરીને લઈ આવી. હું લઈ આવી નિમી? બટેટા લઈ આવી, ટમેટા લઈ આવી. આ ગુવાર, ગુવાર મારી ફેવરિટ સબ્જી છે. ગુવાર હોય ને એટલે હું એક રોટલી વધારે ખાઉં, એટલી મને ભાવે. અને અહીંયા કેળા લઈ આવી અને લીંબુ લઈ આવી.
અહીંયા તાર ગુવાર શાક ખાવું
ફ્રૂટ બીજું ના લઈ આવ્યા મેડમ તમે?
નહોતું કઈ નહોતું.
હે, ફ્રૂટ નહોતું? હમણાં માર્કેટ બંધ હશે ને એટલે નહીં હોય. હું ડેડી હું નહીં બનાવવું, તારે બનાવવું હોય તો તાર આજે નિર્વાણ હાથનું બનાવવું.
તારે બનાવશે રેડી
તમે દોસ્તો મારા હાથનું ગુવારની રેસીપી મેં જે મૂકી હતી એ તમે જોઈ લીધી હશે.
તો તું આ બેઠો નહીં.
નિર્વા ફરીથી કે હું બનાવું, અને હું એવું કહું કે નિર્વા તું બનાવી.
ઓલા સીતાફળ,
કોણ બનાવે? નિર્વા તું બનાવીશ ને? તારા હાથનું ખાવું છે.
ખબર નહીં, જોઉં.
જોવે છે ભાઈ, હવે તું ખબર નહીં એવું નહીં.
એ ઓલા સીતાફળ લેવા તું ત્યારે તો મૂક્યું કાલે અહીંયા જવું પડે.
કયા સીતાફળ? આ પર ત્યાં કોણ જાય?
અહીંયા નહીં આવી, અહીંયા ના આવી ભાઈ.
હા એ જ ને, ત્યાં જાય ના જ આવે. એ ઝાડેશ્વરનો છે, હું ઓળખું છું એને, ઓળખો છું.
અને પેલા આવ્યા હતા અહીંયા.
પૂછી લે ને તો એને ખબર હશે. સીતાફળ લઈને પૂછી લે ને, કેવા સારા છે સીતાફળ એના?
કોને પૂછ્યું? મેં ક્યાં ખાતા છે?
નહીં ખાધા?
આ બધા વખાણ કરતા
હા હા હા. દોસ્તો, સીતાફળ લેવાની વાત ચાલે, સીતાફળની સિઝન ચાલે ને, અમારે આ બાજુ સીતાફળ બહુ મસ્ત મળે, એટલે સીતાફળ લેવાની વાત ચાલે છે. આખો એક ટેમ્પો આવવાનો છે. મેં કીધું લઈ લે, અહીંયા આવતો હોય તો દેવા.
આવવાનો નથી.
એટલે અહીંયા નહીં આવવાનો, અમારે સાંઈબાબાનું મોટું મંદિર છે ને, એ તમને ક્યારેક બ્લોગમાં દેખાડીશ, ત્યાં આવવાનો છે. પણ અહીંથી દૂર પડે, દૂર પડે કાં બહુ દૂર પડે ને, અહીંથી લગભગ આઠ કિલોમીટર થાય ને, પાછો રસ્તોય ખરાબ છે.
હમ
જુઓ મલ્ટીટાસ્કિંગ. અહીંયા સામે ફ્રેન્ડ્સ વેબ સિરીઝ છે ને, તો હે
How I Met Your Mother. How I Met Your Mother.
How I Met Your Mother web series ચાલે છે. અને અહીંયા જુઓ નિર્વા મેડમ ભેગું શાક સુધારે છે. આને કહેવાય મલ્ટીટાસ્કિંગ. મારામાં તો સ્કિલ નથી, ખરેખર આ સ્કિલ સારી કહેવાય નિર્વા, સારી સ્કિલ કહેવાય. એકારે તમે બે કામ કરી શકો. Very good. આજે સબ્જીમાં જો આ જોઈને તમને ખબર પડી ગઈ હશે, ફ્લાવર બટે સબ્જીમાં આજે ફ્લાવર બટેટા છે. તે દિવસે મેં આ ડબ્બામાંથી તેલ ખાલી કર્યું મિત્રો, ત્યારે તો કંઈ હતું નહીં, પણ અત્યારે છે ને લીકેજ એવું લાગે છે. જો આ નીચે આખું આખું પેપર તેલ વાળું થઈ ગયું, આખું પેપર તેલ વાળું થઈ ગયું.
અલા એને ભર દઉં.
જો આ જો પાછળ નીચે જો તેલ, આ ડબ્બો કેવી રીતે લીક થયો જ ખબર ના પડી. તે દિવસે તો કમ્પ્લીટ હતો.
આખી પસ્તી તેલવાળી થઈ ગઈ. હવે એને આને આટાવાળું હોય નિમી, એમને ખેંચે ના ખુલે, આમ ખુલે. જો આ આટામાં આ જો આ કેટલું આ તેલ લગભગ અડધો લીટર ગયું હશે.
કેટલું તેલ હશે? બે લીટર હશે.
જો આખું પેપર તેલ તેલ થઈ ગયું. જુઓ, આખું ખાલી કરી દે આ ડબ્બામાં અને ડબ્બો ફેંકી દે, આ ભંગારમાં આપી દે. એમાં વધારે હશે નિમી, એ ડબ્બામાં નહીં આવે. તો
આ બીજો ડબ્બો મોટો
મિત્રો જો આમાં ખાલી કર્યું અત્યારે, પેલું ખાલી થયું હોય તો કરી લે ને, આપણે તે દિવસે કર્યું હતું. દોસ્તો જુઓ આ નિમી મેડમની કારીગરાઈ. પેલું કાણું તે દિવસે પાડ્યું હતું ને, કાણામાંથી આ બોટલ ભરે છે. આ કેટલા લીટરની બોટલ છે નિમી? લીટર એકની બોટલ છે. એટલે અમારી તેલની બોટલ છે. જોજે તો આમાં આ બાજુ આવે નહીં, જુઓ. એટલે દિમાગ યુઝ તો બહુ કરે છે નીરવા. પેલા મોટા શેફ હોય ને એ રીતે બોર્ડ ઉપર સબ્જી સુધારે છે. ચપ્પુ તો જો, આ ચપ્પુ યુએસએ થી સ્પેશિયલ આવેલું, યુએસ વાળું છે ને, પ્રાચી લઈ આવી હતી એ ચપ્પુ મોટું. મિત્રો, મારા દેખાવ ઉપરથી તમે સમજી ગયા છો કે હું બહાર જાઉં છું. હા દોસ્તો, મારે જવાનું છે હોસ્પિટલ. અમારી ટાઉનશીપમાં અમારી કંપનીની હોસ્પિટલ છે, એમાં જવાનું છે. નિર્વાને લઈને જવાનું છે. બીડીએસમાં પેશન્ટ એટેન્ડ કરવા માટે રસી મુકાવવાની છે અને એ રસી મુકાવેલી હોય તો જ એને પેશન્ટ એટેન્ડ કરવા આપે, એટલે એને બુસ્ટર ડોઝ મુકાવવાનો છે. એટલે રસી મુકાવવા માટે જવાનું છે. એટલે ટાઉનશીપ અમારી કેવી છે ને એની થોડીક ઝલક બતાવીશ. પૂરેપૂરી ટાઉનશીપ બતાવવામાં તો બ્લોગ લાંબો થઈ જશે, એના માટે હું તમને સ્પેશિયલ બતાવીશ, કારણ કે ટાઉનશીપની અંદર બધું જ છે. એની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, હોસ્પિટલ છે, સ્વિમિંગ પુલ છે, ગેસ્ટ હાઉસ છે અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર બી બધી જ એક્ટિવિટી માટેનું છે. એટલે બહુ મોટું છે અને રહેવા માટેનું બી છે. એક આખું ગામ વસેલું હોય ને, નાનું ગામ, નાના કરતાં મોટું ગામ, પાંચ છ હજારની વસ્તીવાળું, એટલી ક્વાર્ટર હશે એની અંદર. એટલે હું એ બ્લોગ બનાવવા જઈશ તો મોટો થશે, આની સાથે કમ્બાઈન કરીશ તો, માટે એને માટે સ્પેશિયલ તમને બધું શાંતિથી બતાવીશ, પણ અત્યારે થોડીક ઝલક તમને આપી દઈશ. તો ચાલો દોસ્તો, હવે સીધા ત્યાં જઈને આપણે મળીએ. જુઓ અમારી હોસ્પિટલની ઝલક. ફક્ત અત્યારે હું હોસ્પિટલની ઝલક જ બતાવું છું, જાજુ શૂટિંગ કરતો નથી. અમારી ટાઉનશીપ આ જો બહાર દેખાઈને હોસ્પિટલ હતી અને આ સામે છે ને એ ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડમાં વોકિંગ કરવાની અને નાના છોકરાને રમવાની એવી સરસ મજા આવે ને. અને જો આ મેં તમને કીધું ને આગળ આ હોસ્પિટલ છે, અમે આની અંદર ગયા હતા. અમે બે એમ્બ્યુલન્સ છે અને આ ફોર વ્હીલર પાર્કિંગ છે. અને આ જુઓ ટાઉનશીપનો અમારો રસ્તો, એકદમ મસ્ત, આમ કંઈ વ્યવસ્થિત ફોરેનની જગ્યામાં ગયા હોય એવું લાગે ને. સામે જો તમને જે દેખાય છે ને ટ્રાયેંગલ શેપમાં, એ અમારા હોસ્પિટલનું, સોરી, એ અમારું ટાઉનશીપનું મંદિર છે. એની અંદર બધા જ ભગવાન બિરાજેલા છે. શંકર ભગવાન, કૃષ્ણ ભગવાન, રામ ભગવાન, માતાજી, એટલે બધા જ ભગવાન બિરાજેલા છે. અને આ એનું પાર્કિંગ છે દોસ્તો. જુઓ કેટલું મસ્ત લાગે છે મંદિરનો શેપ, તમે જુઓ કેટલો મસ્ત લાગે છે.
સામે જે દેખાય છે ને મિત્રો, એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે. તમને હમણાં બધી નેટો ને વિવિધ રમતગમતનું બધું દેખાશે. અને આ અમારું પાર્કિંગ છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જુઓ, સામે આ બાજુ બી ક્વાર્ટર છે ટાઉનશીપના. જો આ પાર્કિંગની સામેની બાજુ જો અહીંયા છે ને ટેનિસ ગ્રાઉન્ડ છે સામે. અને આ જે પેલું દેખાય છે ને એમાં નીચે બેડમિન્ટનનું ને એનું છે, અને સામે જે પેલું દેખાય છે ને એ ઓપન એર થિયેટર છે. દોસ્તો, હું તમને નિરાતે બધું જ બતાવીશ. અત્યારે ઉપર ઉપરથી ઝલક બતાવું છું. ને જે આ બાજુની સાઈડમાં છે ને વોલીબોલ ગ્રાઉન્ડ ને એવું છે. અને આ બધો જ એરિયા ગ્રીનરીથી ભરપૂર છે. એક એરિયામાં તમને વૃક્ષ નહીં હોય એવું નહીં દેખાય, બધો જ એરિયા વૃક્ષથી ભરપૂર છે. દોસ્તોને જે સામે જો આ દેખાય છે ને એ પ્લેઇંગ એરિયા છે, જો હમણાં તમને દેખાશે. આ જો આવ્યું ને આ પ્લેઇંગ એરિયા છે છોકરાઓના. આવા પ્લેઇંગ એરિયા પાંચ છ જગ્યાએ છે, અલગ અલગ જગ્યાએ, કારણ કે ટાઉનશીપ મોટી છે ને એટલે અલગ અલગ જગ્યાએ મૂકેલા છે. મિત્રો, જે આ મકાન દેખાય છે ને એ બધા ક્વાર્ટર છે, અલગ અલગ કેટેગરીના અલગ અલગ ક્વાર્ટર છે. દોસ્તો, પોસ્ટ પ્રમાણે તમને ક્વાર્ટર મળે. અત્યારે આ જે ક્વાર્ટર દેખાય છે ને એ ડી ગ્રેડના ક્વાર્ટરો છે, અલગ અલગ ગ્રેડના અલગ અલગ ક્વાર્ટર છે દોસ્તો. અને હવે જો આપણે કોમ્પ્લેક્સ એરિયામાં આવી ગયા છીએ. અહીંયા શોપિંગ સેન્ટર ને કોમ્પ્લેક્સ છે, દુકાનો છે, બધી એરિયામાં આવી ગયા છીએ. અંદર મસ્ત દુકાનો છે. જો આ શોપિંગ સેન્ટરની ફરતી બાજુ અંદર દુકાનો છે અને શોપિંગ સેન્ટર એવું મસ્ત શેપમાં બનાવેલું છે ને અંદર જતાં તમને બધું જ મળી જાય. જુઓ આ અંદર શોપિંગ સેન્ટરની ઝલક. મેં તમને કીધેલું ને કે ફરતી બાજુ દુકાન છે, આ એની ઝલક તમે જુઓ. વચ્ચે ડોમ છે ને ફરતી બાજુ દુકાનો છે. મિત્રો, આજે બે હોસ્પિટલની મુલાકાત લઈને આવ્યા છીએ અમે. એક તો વેક્સિન માટે ગયા હતા, હિપેટાઇટિસ બી બુસ્ટર ડોઝ લેવા માટે નિર્વા માટે. અને વેક્સિન લઈને એને છે ને હવે ડેન્ટલમાં દાંતની જરૂર પડે, જે દાંત કાઢેલા હોય ને એ દાંતની જરૂર પડે. અને એને થોડુંક સ્કેલિંગ હતું, એ સ્કેલિંગ રિમૂવ કરવા માટે ને દાંત ડેન્ટિસ્ટ પાસે જ મળે, બીજે તો ક્યાંય મળે નહીં કાઢેલા. એટલે ડેન્ટિસ્ટ પાસે ગયા હતા દાંત માટે, કાઢેલા દાંતનું પૂછવા માટે અને એનું સ્કેલિંગ માટે. એટલે આજે બે ડૉક્ટરની વિઝિટ લીધી, ઘણા ટાઈમ પછી બે ડૉક્ટરની દોસ્તો વિઝિટ લીધી. અને બહાર જુઓ, મસ્ત તડકો ખીલો છે અને હવે વાતાવરણમાં થોડી થોડી ઠંડક ચાલુ થઈ ગઈ છે. દોસ્તો, મારા બ્લોગ છે ને બે દિવસના કમ્બાઈન આવશે, કારણ કે હું અડધો અડધો દિવસ તો ઓફિસે હોઉં અને અત્યારે મારી ડ્યુટીનો ટાઈમ છે બે વાગ્યાથી. જો મા દીકરી બેયનું મેચિંગ
પ્રેક્ટિસ કરવા દો, હું પૂરું કામ. હા, એમણે કીધું
અને રેડિયો યુઝ્યુઅલી ચાલુ છે.
મારે લાંબુ
અને આજે બીજે દિવસની સવાર છે એટલે પાછી નિમી કામે વળી ગઈ છે. જો રેડિયો વાગે, મસ્ત સ્મેલ છે. કઈ સ્મેલ છે નિર્વા? જો આ નિર્વા હાલ કંઈક લઈ આવી છે બાથરૂમ માટે.
મસ્ત સ્મેલ છે લેવેન્ડર, મને લેવેન્ડર બહુ ગમે.
લેવેન્ડર.
દાંતની ટ્રીટમેન્ટ પછી સ્કેલિંગ કર્યા પછી પોતે જ doctor છે, ડેન્ટિસ્ટ, હજી થર્ડ યરમાં છે, પણ છતાં ટ્રીટમેન્ટ કરાવવાથી કેવું લાગ્યું તો કે કેવું ફીલ થાય?
સારું, ક્લીનઅપ જ કરાવવાના હતા. ક્લીનઅપ જ કરાવવાનું હતું મારે, બીજું કંઈ હતું નહીં દાંતનું.
ક્લીનઅપ જ કરાવવાનું હતું. અને પેલું
વેક્સિનમાં કઈ આવશે તાવ એવું પૂછું.
એન્ટીબોડી જનરેટ થયા હોય ત્યારે તાવ ના આવે દોસ્તો. આપણે પહેલી વાર વેક્સિન, કોવિડની પહેલી વેક્સિનનો ડોઝ લીધો ત્યારે તાવ આવ્યો હતો, બીજામાં નહોતો આવ્યો, ખબર ને?
મને ઊંધું હતું, મને પેલામાં નતો આવ્યો ને બીજામાં.
બીજામાં આવ્યો હતો તને. નિર્વાણ ઊંધું હતું. મને તો પહેલામાં દાવ તાવ આવ્યો હતો, બે દિવસ રહ્યો હતો. તને નિમી પહેલામાં જ તાવ આવ્યો હતો ને? જો આ અમારું ગેસ ગીઝર છે હેવેલ્સનું. હવે ગેસ ગીઝરમાં છે ને દર છ મહિને સાત મહિને સેલ બદલાવા પડે. આ મોટા એ તો બધાને ખબર હશે, ગેસ ગીઝર જેના ઘરમાં છે. હવે કાલે અચાનક આના સેલ ખલાસ થઈ ગયા છે, એટલે હવે સેલ બદલાવવાના છે. સેલ બદલાવવામાં કંઈ નથી, અહીંથી સિમ્પલ આમ કરી અને કાઢવાના. મને એમ લાગે સ્ક્રૂ ડ્રાઈવર, અરે વાહ, વેરી ગુડ, નીકળી ગયા, નીચે જ પડ્યા. આ બે સેલ છે, બે સેલ નાખી દઈએ એટલે એક આ બાજુ પ્લસ નીચેની સાઈડમાં અને એક ઉપરની સાઈડમાં પ્લસ, એટલે આ સેલ નખાઈ ગયા, આ સેલ બદલાઈ ગયા છે. હવે નિર્વાને ચાલુ કરવા મોકલી છે. હા, થઈ ગયું ચાલુ. જો દોસ્તો અવાજ આવ્યો ને? અને પેલામાંથી છે ને આમાં અત્યારે ખબર નહીં પડે, પણ રાત હોય ને તો આ હોલમાંથી ફ્લેમ દેખાય. અહીંયા તો થઈ ગયું હતું, ત્યાં જોઈને ગરમ પાણી આવે છે કે નહીં,
દેખાય એટલે અત્યારે
આ ફ્લેમ નથી દેખાતી.
તો નહીં થયું. ઈ દેખાય.
આજ આ જો દેખાય, થોડી થોડી દેખાય છે, અને આમાં નીચેથી બી દેખાશે. આ તો થઈ ગયું ચાલુ, બંધ કરી દે, ચાલુ થઈ ગયું દોસ્તો, ગરમ પાણી આવવા માંડ્યું. દોસ્તો જો આજે નિર્વાએ મને શેફ બનાવી દીધો છે. આજે શાક બનાવવાનું છે. હું શાક કેવી રીતે બનાવવું એની રેસીપી તો એકવાર મેં શેર કરેલી છે, આખો વિડીયો શેર કરેલો કરેલો છે. આઈ બટન ઉપર ગમે ત્યારે વિડીયો દરમિયાન આવશે, જોઈ લેજો. પણ જો અત્યારે શાક બનાવવાનું છે, શાક માટેનો મસાલો અહીંયા ચોપ કરી અને ચોપર ચોપર કમ મિક્સર ખાલી બે જ વાર કરવાનું એટલે થઈ જશે. પેલા વિડીયોમાં મેં બધું જ બતાવેલું છે. જુઓ મેં તમને આ ફરીથી ખાલી બતાવી દઉં. જુઓ બે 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 વારમાં થઈ ગયું, ફરતી બાજુ ચોટી ગયું મસ્ત. અને આખો વિડીયો તો નહીં બનાવતો, આખો વિડીયો તમે જોઈ લેજો.
મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે હરો ફરો અને સુખ શાંતિથી જીવો એ મોટો સાથે બાય બાય, જય શ્રી કૃષ્ણ.